વરસાદી વિનાશ અને કેરીનું ઘર. એક જંગલમાં બધા પક્ષી અને જાનવરો ખૂબ જ પ્રેમથી માન સન્માન સાથે રહેતા. જંગલ ખૂબ સુંદર હતું. આ જંગલમાં એક આંબો હતો, જેમાં ઘણી બધી મીઠી કેરીઓ લાગતી હતી. આ કેરીઓનો સ્વાદ બધા જાનવરોને ખૂબ ગમતો, જેના કારણે આ આંબાનું ઝાડ આખા જંગલમાં પ્રસિદ્ધ હતું અને ગોલ્ડીબાજ આ આંબાની ઈર્ષ્યા કરતો હતો. બધા ઝાડ મારા જંગલમાં છે. પહેલાં બધા જાનવરો મારા જંગલમાં આવતા અને દરેક ફળના બદલામાં કંઈક ને કંઈક આપતા હતા. પણ આ આંબો બધાને ફ્રીમાં કેરીઓ આપે છે. આના કારણે મારો ધંધો ચોપટ થઈ ગયો છે. એક સાંજે ખૂબ જ તોફાન આવ્યું. એ વખતે સોનું કબૂતર ઝાડ પાસેથી પસાર થતો હતો. તોફાન આવતું જોઈને ઝાડ નીચે બેસી ગયો. એ સમયે ગોલ્ડીબાજ પણ ત્યાં જ છુપાયેલો બેઠો હતો. હવે આવશે મજા. તેણે એક પથ્થર ઉઠાવ્યો અને ઝાડની ડાળી પર મૂક્યો. તેનાથી ઝાડની ડાળી તૂટી અને સોનું કબૂતર પર પડી અને સોનું કબૂતર ત્યાં જ મરી ગયું. તુફાન શાંત થયું પછી બધા પક્ષી અને જાનવરો ત્યાં ભેગા થયા. આંબાનું ઝાડ, અમે તને કેટલું માન સન્માન આપતા હતા અને તેનું તે અમને આ ઇનામ આપ્યું, હમ? આ મારી ભૂલથી નથી થયું. તોફાન ઘણું હતું અને તને ડાળી સંભાળવી જોઈતી હતી. તારા કારણે અમારું સોનું કબૂતર મરી ગયું. હવે અમે તારું એક પણ ફળ નહીં ખાઈએ કે નહીં કોઈ તારી સાથે વાત કરે. મિત્રો, મારી વાત સાંભળો. બધા ત્યાંથી જતા રહ્યા. પછી આંબાનું ઝાડ બિચારું એકદમ એકલું થઈ ગયું અને દિવસ રાત રડીને પસાર કરવા લાગ્યું. આ જંગલમાં મીનુ ચકલી પણ હતી. તેની સાથે ત્રણ બચ્ચા પણ હતા.
બાળકો, તમે ક્યાંય ના જતા. હું તમારા માટે ખાવાનું શોધવા જાઉં છું. મને પાછા આવતા આવતા સાંજ પડી જશે.
મમ્મી, બધા પક્ષીઓ ફક્ત એક જ કલાકમાં ફળ લઈને આવે છે, પણ તમને અમારી માટે ફળ લાવવામાં આટલો સમય કેમ લાગે છે?
બાળકો, આપણા જંગલમાં કેરીના સિવાય બીજું કોઈ ઝાડ નથી અને તેમાંથી આપણે કેરી ના લઈ શકીએ. જંગલના બીજા પક્ષીઓ અને પ્રાણીઓ ગોલ્ડી બાજના બાગમાંથી ખરીદીને લાવે છે, પણ મારી જોડે તો તેને આપવા માટે કંઈ નથી. તેથી હું બીજા જંગલમાંથી તમારા બધા માટે ફળો લાવું છું. તેથી મને વધારે સમય લાગે છે.
ઠીક છે મમ્મી, જલ્દી આવજો.
મીનુ ચકલીને ગયે ઘણો સમય થયો હતો. તેના બચ્ચા પણ તેની રાહ જોતા હતા.
પણ તે આવે તે પહેલાં જ મોસમ બદલાયો અને વરસાદ શરૂ થયો.
અરે, આ શું થયું? મમ્મી તો હજુ આવ્યા પણ નથી. હે ભગવાન, અમારા મમ્મીની રક્ષા કરજો.
એવામાં ત્યાં ગોલ્ડીબાજ આવ્યો. મીનુ ચકલી, ક્યાં છે આ મીનુ ચકલી? તેને જોઈ બધા બચ્ચા ડરી ગયા અને આસપાસના પક્ષી ત્યાં ભેગા થયા.
શું થયું ગોલ્ડીબાજ? કેમ બચ્ચાઓ પર ભડકી રહ્યો છે?
એવામાં મીનુ ચકલી આવી ગઈ. તેની ચાંચમાં એક સફરજન લટકતું હતું.
લો મારા બાળકો, હું આવી ગઈ.
ત્યાં તેણે બીજા પક્ષીઓને પણ જોયા.
ગોલ્ડીબાજ, તું અહીંયા શું કરે છે? અને તમે બધા લોકો આવી રીતે મારા ઘરે કેમ આવ્યા છો?
જોયું તમે બધાએ? આની ચોરી પકડાઈ ગઈ તો કેવી માસૂમ બને છે. આ દરરોજ મારા બાગમાંથી ફળ ચોરીને લાવે છે અને તેના બચ્ચાઓને ખવડાવે છે.
અરે, મેં આવું કંઈ નથી કર્યું. હું તો ખૂબ મહેનત કરીને બીજા જંગલમાંથી મારા બાળકો માટે ફળ લાવું છું.
મીનુ, આ વાત સારી નથી. તું ગોલ્ડીબાજના જંગલોમાંથી ફળ ચોરી તારા બચ્ચાને ખવડાવે છે?
હા, એની પાસે મને આપવા માટે કશું નથી એટલે આવું કરી રહી છે અને પાછી એમ કહે છે કે દૂર જંગલોમાંથી ફળ લાવે છે. ઘણી લાંબી ચર્ચા થઈ, પણ મીનુ પોતાને સાચી સાબિત ન કરી શકી.
મીનુ, આ વાત આપણા જંગલ માટે બિલકુલ સારી નથી. તારે અત્યારે જ ગોલ્ડીબાજના ફળોની કિંમત ચૂકવવી પડશે.
હવે હું તને શું આપી શકું છું? મારા જોડે આપવા માટે કાંઈ નથી.
તારી પાસે કશું નથી તો શું થયું? આ ઘર તો છે. આટલા દિવસથી તું ફળ ચોરે છે તો એટલી કિંમત તો થઈ ગઈ કે આ ઘર મારા નામે થઈ જાય.
આવું ના કહેશો. આ ઘર હું તમને આપી દઈશ તો હું અને મારા બાળકો ક્યાં રહીશું? તેમ પણ કેટલો ધોધમાર વરસાદ છે.
મીનુ, તારે આ ઘર છોડીને જવું જ પડશે, નહીં તો ગોલ્ડીબાજ સાથે આ અન્યાય થશે.
બધા પક્ષીઓએ મળીને તેને ઘરની બહાર કાઢી. ગોલ્ડીબાજ ઘણો ખુશ થયો.
ચલો બાળકો, વરસાદ પડી રહ્યો છે. આપણે નવું ઘર શોધવું પડશે.
વરસાદ ઘણો હતો. મીનુ તેના ત્રણ બચ્ચા સાથે વરસાદમાં ઉડી રહી હતી. ભીની પાંખો સાથે ઉડવું ઘણું મુશ્કેલ હતું, પણ બચ્ચાઓને જીવાડવાનું સાહસ તેને શક્તિ આપતું હતું. પણ બિચારા બચ્ચા કેટલું ઉડી શકતા?
મમ્મી, અમારાથી ઉડાતું નથી.
તમારામાં ખૂબ હિંમત છે બાળકો. આવી રીતે હાર ના માનશો. ઉડવાનો પ્રયત્ન કરો.
બચ્ચાઓએ ઘણું જોર લગાવ્યું, પણ વરસાદના તોફાને તેમને પાછળ ધકેલ્યા.
બાળકો!
ત્રણેય બચ્ચા પેલા આંબાના ઝાડ નીચે પડ્યા. અહીંયા તેમને હવા બિલકુલ લાગતી ન હતી અને આસપાસ પાણી પણ ભરાયું ન હતું. મીનુ ચકલી પણ ત્યાં પહોંચી.
અરે મીનુ ચકલી, તું આ બચ્ચાઓ સાથે આટલા વરસાદમાં ક્યાં નીકળી છે? તારે તો ઘરે હોવું જોઈએ ને?
હા કેરીના ઝાડ, હું તો ઘરમાં જ હતી, પણ એ ગોલ્ડી બાજે મારા ઉપર એવો ઇલ્ઝામ લગાડ્યો કે જંગલના પક્ષીઓએ મને મારા જ ઘરમાંથી કાઢી મૂકી.
એ દુષ્ટનું કામ જ એ છે. કંઈ વાંધો નહીં, અહીં તું આરામથી રહી શકે છે. તારે હવે કોઈની ચિંતા કરવાની જરૂર નથી.
હવે અમે ક્યાં રહીશું?
પહેલાં તમે તમારી ભૂખ શાંત કરો. આમ કહી તેણે ચાર કેરીઓ પાડી.
અરે વાહ, આટલી મોટી કેરી!
બચ્ચાઓ ખુશીથી કેરી ખાવા લાગ્યા. તેમને જોઈને મીનુ ચકલી પણ કેરી ખાવા લાગી. પછી તેણે કહ્યું કે,
ધન્યવાદ કેરીના ઝાડ, હવે અમે જઈએ છીએ.
ના, તારે ક્યાંય જવાની જરૂર નથી. હું તને કેરીનું ઘર બનાવી આપું છું.
શું કહ્યું? કેરીનું ઝાડ? તે કેવી રીતે?
હમણાં જો. આમ કહી તેણે ઘણી બધી કેરીઓ પાડી અને તે કેરીઓનું એક ઘર બની ગયું.
અરે વાહ, આ તો કેટલું સુંદર ઘર લાગે છે! મમ્મી, શું અમે તેમાં જઈએ?
કેમ નહીં બાળકો, તમે અને મીનુ આમાં આરામથી રહો. આ સાંભળી બચ્ચા ખુશ થયા અને મીનુ ચકલી સાથે તે ઘરમાં જતા રહ્યા. ઘરમાં બેસવા માટે કેરીની ખુરશી બની હતી અને તેમાં રહેલી બારીમાંથી બહારનો નજારો જોવાતો હતો. ઝાડ પણ દેખાતું હતું.
તું ખૂબ સરસ છે પ્રિય ઝાડ, તારો ખૂબ ખૂબ ધન્યવાદ.
આંબાનું ઝાડ હસ્યું. બીજી બાજુ બધા પક્ષીઓ ખૂબ જ હેરાન હતા. જંગલમાં પૂર આવ્યું હતું. બધાના ઘર તૂટી ગયા હતા અને બધા આમ તેમ ભાગતા હતા.
અરે પેલું જુઓ, આંબાના ઝાડની પાસે જરાય પાણી ભરાયું નથી. ચલો, ત્યાં જ જઈએ આપણે.
બધા પક્ષીઓ આંબાના ઝાડ પાસે ભેગા થયા. તમને આટલા બધા દિવસો પછી જોયા, મને ખૂબ સારું લાગ્યું.
અમે તારી જોડે ક્યારે ના આવત. વરસાદમાં અમારા ઘર નષ્ટ થઈ ગયા છે અને અમને તો સમજાતું જ નથી કે તારી આજુબાજુ તો પાણી ભરાયું જ નથી.
ત્યાં બધાની નજર કેરીના ઘરમાં પડી કે જેની બારીમાંથી મીનુ જોતી હતી.
અરે, આ મીનુ ચકલી પાસે ઘર ક્યાંથી આવ્યું? આ તો કેરીનું ઘર છે.
મિત્રો, આવું જ ઘર હું તમને બનાવીને આપી શકું, પણ એ પહેલાં મારે તમને કંઈક કહેવું છે. સોનું કબૂતરને મેં નહોતું માર્યું. ગોલ્ડી બાજે મારી એક ડાળી તોડી નાખી કે જે સોનું કબૂતર પર પડી અને પછી ગોલ્ડી ભાગી ગયો અને તમે મારી વાત સાંભળ્યા વગર મને અપરાધી ઘોષિત કરી નાખ્યો. આ સાંભળી બધા પક્ષી હેરાન થઈ ગયા.
ગોલ્ડીબાજ આટલો દુષ્ટ હશે તેની તો અમને ખબર જ નહોતી.
તમે બધા ભીના છો, ઠંડી પણ વધી રહી છે. હું તમને એવા ઘર બનાવીને આપું છું ને કે તમે તેમાં આરામથી રહેશો. આમ કહી આંબાએ ઘણા બધા ફળો પાડ્યા અને તેમાંથી ચાર કેરીના ઘર બની ગયા.
અરે વાહ! આ ઘર તો કેટલા સરસ છે!
પણ આ ઘર જાતે જ કેમનું તૈયાર થઈ ગયું?
જ્યારે તમે મારી પાસે નહીં આવવાનું અને ફળ ખાવાનું બંધ કર્યું હતું ને, તો હું દિવસ રાત રડતો હતો. એવામાં એક પરી મારી પાસે આવી. તેણે જ મારી કેરીઓ ખાઈને મને આશીર્વાદ આપ્યા કે ભલે ગમે તેવો મોસમ હોય, તે મને કોઈ પણ રીતે નુકસાન નહીં પહોંચાડી શકે. અને હું જ્યારે ઈચ્છું ત્યારે મારી કેરીની મદદથી પરેશાનીમાં રહેલા જંગલવાસીઓની મદદ કરી શકું.
તું અમને માફ કરી દે, વહાલા મિત્ર. અમારાથી બહુ મોટી ભૂલ થઈ અને આ સુંદર ઘરો માટે આભાર.
આ સાંભળી ઝાડ ખુશ થયું. પછી બધા પક્ષીઓ તે ઘરમાં જતા રહ્યા.
વાવ!
બધાને ઘર ઘણા ગમ્યા અને બધા બારીની બહાર વરસાદનો નજારો જોવા લાગ્યા. એવામાં ગોલ્ડીબાજ ત્યાં આવ્યો. આ શું? તમે બધા કેરીના ઝાડ પાસે બેઠા છો, એ જાણવા છતાં કે એ હત્યારો છે?
અમને તારી બધી ચાલાકી ખબર પડી ગઈ છે, ગોલ્ડી. હવે અમારા જંગલમાંથી નીકળી જા.
આ સાંભળી ગોલ્ડીને ખૂબ જ ગુસ્સો આવ્યો અને તેની પર વીજળી પડી, જેનાથી તે ઝટકો ખાઈને જમીન પર પડ્યો અને ઝાડની સાથે બધા પક્ષીઓ તેને જોઈને જોર જોરથી હસવા લાગ્યા.